મગધ નરેશને બે પત્ની છે પણ કોઈ સંતાન નથી. એટલે મગધ નરેશે ઋષિની સેવા કરીને ઋષિએ સેવા કરતા કરતા મગધ નરેશને એક ફળ આપ્યું. ફળ એક છે, ખાનારા બે છે. એટલે મગધ નરેશે ફળ પત્નીને આપ્યું અને બંને પત્નીઓએ એ ફળ વહેંચીને ખાધું, અડધું અડધું ફળ વહેંચીને ખાધું. પરિણામ, વિચિત્ર બાળકનો જન્મ થયો. એક આંખ, એક નાક, એક હાથ, એક પગ લઈ બાળક જન્મ્યો. આ વિચિત્ર બાળકને જોતાની સાથે બંને સ્ત્રીઓએ બાળકને બહાર ફેંકી દીધું અને અડધી રાત્રિનો સમય થયો. જરા નામની રાક્ષસી માણસની ગંધ આવતાની સાથે ભૂખથી ટળવળતી એ તરફ ચાલી નીકળી. આજે જરા નામની રાક્ષસીએ બંને બાળકને હાથમાં લીધું અને હાથમાં લેતાની સાથે સદગુરુના ફળનો સ્પર્શ થયો અને ફળનો સ્પર્શ થતા લોઢું જેમ લોહીચુંબકને ચોટે એમ બેમાંથી એક બાળક બની ગયું. સદગુરુનો ફળનો સ્પર્શ થયો, જરાનો જરાનું મન પરિવર્તન થઈ ગયું. આ બાળક મારે ખાવું નથી, પણ મારા રાજાને કોઈ સંતાન નથી, તો આ બાળક હું મારા રાજાને આપી દઉં તો. તેથી જરાએ બાળક મગધ નરેશને આપી દીધો. મગધ નરેશે પૂછ્યું, માગ જરા, તારે શું જોઈએ? ત્યારે જરા બોલી છે, મારું નામ અમર બની જાય એવો આશીર્વાદ આપો. માટે જેના દ્વારા સંગ થયો તે jarasangh. જરા દ્વારા જે સંગ થયો, જરા દ્વારા જેની પ્રાપ્તિ થઈ તે jarasangh. મગધ નરેશે આશીર્વાદ આપ્યો, તારા લીધે મને પુત્ર પ્રાપ્ત થયો છે ને તો જા, એનું નામ jarasangh રાખીશ, તારા નામથી એનું નામ રાખીશ. જ્યાં જ્યાં શ્રીમદ ભાગવતની કથાઓ થાય છે ત્યાં ત્યાં jarasangh વધની કથા આવે છે અને jarasangh વધની કથામાં એ જરા નામની રાક્ષસીને યાદ કરવામાં આવે છે, જેનું નામ અમર બની ગયું. jarasangh વધની કથા બતાવી, શિશુપાલ વધની કથા આવી. આજે જ્યારે ભગવાન પાંડવોને ત્યાં બિરાજ્યા છે અને એ સમયે આખી સભા ભરાયેલી છે, આખો દરબાર ભરાયેલો છે, બધા બધા વિદ્વાન પંડિતો આવ્યા છે, અનેક અનેક પ્રદેશોમાંથી રાજાઓ આવ્યા છે.
ભગવાન દ્વારિકાધીશ પણ ત્યાં છે અને ત્યાં વિદ્વાનોની એક ચર્ચા ચાલતી હતી ને ચર્ચામાં એક પ્રશ્ન થયો કે અગ્ર પૂજા કોની થાય, સૌથી પહેલી પૂજા કોની થાય? ત્યારે દરેકે એક જ જવાબ આપ્યો કે આપણા સભાની અંદર સૌથી મહાન, સૌથી શ્રેષ્ઠ કોઈ હોય તો તે ભગવાન દ્વારિકાધીશ સિવાય બીજું કોઈ નથી. તો અગ્રપૂજા ભગવાનની થાય. આમ જ્યાં ચર્ચા ચાલી રહી છે અને એ સમયે લીલા તોરણે પાછો ગયેલો શિશુપાલ અપમાનનો બદલો અપમાનથી લેવા આવ્યો અને ભર સભામાં ભગવાન દ્વારિકાધીશનું અપમાન કરી રહ્યો છે. મન ફાવે એમ કટુ શબ્દ ભગવાનને બોલી રહ્યો છે. પાંડવોને આ ન ગમ્યું. અર્જુને કીધું, હું તને મારી નાખું. ભગવાને અર્જુનને ઈશારો કર્યો, અર્જુન શાંતિથી બેસી જા, હમણાં નહીં મરે. અરે પણ ભગવાન, આપનું અપમાન એટલે અમારા અપમાન બરાબર છે અને અમારી હાજરીમાં તમને આટલા બધા કટુ શબ્દ બોલી જાય, અમારાથી કેવી રીતે સહન થાય? ભગવાને કીધું, તારી વાત સાચી છે, પણ શાંતિથી બેસી જા, હમણાં એ નહીં મરે. તું ગમે એટલા પ્રયત્ન કરીશ ને તો એ નહીં મરે. કેમ નહીં મરે? કારણ એને મારો આશીર્વાદ છે. મેં જેને આશીર્વાદ આપ્યો છે ત્યાં સુધી એ નહીં મરે. એ પૂરું નહીં થાય ત્યાં સુધી તો નહીં જ મરે. કયો આશીર્વાદ આપ્યો ભગવાને? તો જ્યારે શિશુપાલનો જન્મ થયો ત્યારે શિશુપાલ પણ વિચિત્ર રૂપ લઈને જન્મ્યો છે. ત્રણ આંખ ચાર હાથ લઈ અને શિશુપાલ જન્મ્યો હતો. વિચિત્ર બાળકને માએ જોયો એટલે માં બહાર ફેંકી દેવા ગઈ અને ત્યાં આકાશવાણી થઈ, આ બાળક જેની ગોદમાં જશે અને વધારાના અંગ એના અદૃશ્ય થશે, એના હાથે જ આ બાળકનું મૃત્યુ થશે. અસંખ્ય લોકો શિશુપાલને જોવા આવ્યા છે. આજે ભગવાન દ્વારિકાધીશ અને દાઉભૈયા પણ આવ્યા છે, કારણ પોતાના દૂરના સગા છે. દાઉભૈયાએ શિશુપાલને ગોદમાં લીધો તો વધારાના અંગ અદૃશ્ય ન થયા, પણ જ્યાં ભગવાન દ્વારિકાધીશે શિશુપાલને ગોદમાં લીધો અને વધારાના અંગ અદૃશ્ય થઈ ગયા અને માને આકાશવાણી યાદ આવી. આજે માએ ભગવાનને કીધું, ભગવાન તમે મને વચન આપો, તમે મારા દીકરાને નહીં મારો. ભગવાને કીધું, મારીશ તો ખરો, મૃત્યુ તો નિશ્ચિંત છે. માએ કીધું, નહીં, મને વચન આપો, મારા દીકરાને તમે નહીં મારો. ત્યારે ભગવાને કીધું, ક્યાં સુધી હું તારા દીકરાને નહીં મારું? તો જ્યાં સુધી એ મારા સો અપરાધ કરશે ત્યાં સુધી હું નહીં મારું, પણ સો ઉપર જો એક વધારે કરશે તો હું એનો નાશ કરી નાખીશ. માએ વિચાર્યું, ભલે મારો દીકરો ક્યાં ભગવાનનો અપરાધ કરવા જવાનો છે, ભલે ભગવાન. આજે ભગવાન શાંતિથી બેઠા બેઠા શિશુપાલના એ સો અપરાધ ગણી રહ્યા છે.
અઠ્ઠાણું, નવ્વાણું, સો, અને જ્યાં સો અપરાધ પૂરા થયા ભગવાને શિશુપાલને અટકાયો. બસ શિશુપાલ, હવે એક શબ્દ વધારે બોલ્યો તો. પણ આજે શિશુપાલ ભાન ભૂલ્યો છે અને સો ઉપર એક અપરાધ વધારે કરવા જાય અને ભગવાને પોતાનું સુદર્શન છોડી દીધું, શિશુપાલનો શિરછેદ કરી નાખ્યો. પણ ભગવાન કેટલો દયાળુ છે કે કટુ શબ્દ બોલનાર શિશુપાલને પણ ભગવાને પરમ ગતિ આપી દીધી. બોલો, આવું આપણે સાંભળીએ એટલે આપણને કેવો ગુસ્સો આવે. વિષપાન કરાવનારી પૂતનાને પરમ ગતિ આપી, કટુ શબ્દ બોલનારી બોલનાર શિશુપાલને ભગવાને પરમ ગતિ આપી, અને હું હું રોજ ભગવાનનો પાઠ કરું, રોજ માળા કરું, રોજ સેવા કરું, રોજ પુણ્યદાન કરું, તો ભગવાન મારી હામુય જોતો નથી. એટલે ભગવાનને શું બધું નકામું જ ગમે છે? ભગવાને કર્મ નથી જોયું, ભગવાને એનું મન જોયું છે. અને ઈશ્વર તમે શું કામ કરો છો, કઈ જ્ઞાતિના છો, કયા સમાજના છો, ઈશ્વર એ નથી જોતો. ઈશ્વર જુએ છે તમારા હૃદયનો ભાવ જુએ છે, તમારા હૃદયનો પ્રેમ જુએ છે. નહીં તો જો ભગવાન રૂપ, રંગ, આકાર, વર્ણ જોતા હોય તો રોહિદાસ ચમારને ભગવાન ન મળ્યા હોય, કારણ એ તો ચામડા ચીરવાનો ધંધો કરતો હતો. છતાંય ચામડા ચીરતા ચીરતા જેને ભગવાન મળી ગયા. ગોરા કુંભાર માટલા ઘડવાનું કામ કરતો હતો, પણ છતાંય એને માટલા ઘડતા ઘડતા ભગવાન મળી ગયા. ઈશ્વર તમારું મન જોવે છે, તમારું કર્મ નથી જોતો. ભગવાને શિશુપાલને પરમ ગતિ આપી, કારણ શિશુપાલનું મન ક્યાં હતું? પરમાત્મામાં હતું. ભલે શિશુપાલ કટુ શબ્દ બોલતો હતો ભગવાનને, પણ એનું મન પરમાત્મામાં હતું. પૂતનાએ ભલે ભગવાનને વિષપાન કરાવ્યું, પણ એ વિષપાન કરાવનારી પૂતનાનું મન પણ ક્યાં હતું? તો પરમાત્મામાં હતું. તેથી ભગવાને પરમ ગતિ આપી.